બધાથી પ્રગટ થશે એમ કહેવાનું. એટલે એમ કહે છે ને કે એક દ્રષ્ટાંત ઓશો આપે છે કે એક દ્રષ્ટાંતની અંદર ત્રણ ઓલા પાદરીઓ છે એ પોતે સાધના કરતા હોય છે, હવે નિર્દોષ હોય, બહુ ખબર હોતી નથી. એ કે આપણે ત્રણ ને ભગવાનની ત્રણ, એવી એની માન્યતા. હવે એમાં મોટા પાદરી ત્યાં આવ્યા, એ કે શું તમે સાધના કરો? કે અમે તો આ સાધના કરી. તો એ કે તમે આવી સાધના કરો છો, આવી સાધના નહીં, હું કહું એમ કરો. તો એણે એ કીધું. હવે નદીને પારથી આવ્યા હતા અને પાદરી પોતાની બોટની અંદર જવાનું શરૂ કર્યું. અડધે લગીને પહોંચાય છે ત્યાં ઓલા ત્રણેય જણા પાણીમાં દોડતા દોડતા આવ્યા કે તમે આ જે કીધું તું અમે ભૂલી ગયા છે. કે આવ્યા કેવી રીતે તમે? તો કે આ પાણીમાં સીધા. તો કે હવે તમે જે કરો છો એ કરો. કહેવાનો અર્થ એવો છે કે અંતરનો પોકાર હોય તો બધી ઇરિલેવન્ટ વસ્તુ છે, ગમે તે તમે કરતા હો. એટલે કહેવાનો તાત્પર્ય એમ છે કે હવે પ્રેમ હતો તો પ્રેમ, અને તત્વ તો બધામાં એવું વ્યાપ્ત જ છે. શબ્દમાં કયો તો શબ્દમાં છે અને પદાર્થમાં કયો તો પદાર્થમાં છે, બધી વસ્તુમાં છે. તો હવે જ્યાં પ્રેમ લગાવ્યો ત્યાંથી તો પ્રગટ થવાનો, એ તો છે જ ત્યાં એમ.
આપની દ્રષ્ટિએ સાધકની દિનચર્યા કેવી હોવી જોઈએ?
હા, એ બહુ સરસ. કેવી હોવી જોઈએ? આપણે આ સાધકો જ બેઠા છે. સાધકો, તમારી દિનચર્યા શું છે? એટલે દિનચર્યાની અંદર એવી હોવી જોઈએ. દિનચર્યા તો આપણા લક્ષ્યને અનુરૂપ હોવી જોઈએ. માનો કે તમે સ્મરણમાં તમે ભગવાનને પ્રગટ કરવા માંગો છો, તો તમારા માટે આખો દિવસ છે ને એ ભગવાનના સ્મરણમાં કેવી રીતે જાય? હાલતા ચાલતા ખાતા પીતા એ પરમાત્માનું સ્મરણ કેવી રીતે રહે? બસ તમારે તો આટલું જ કરવાનું છે. અંદર સ્મરણ રાખવાનું છે, કોઈને બતાવવાનું નથી. અંદર આપણે સ્મરણમાં છીએ, નાવાનું કામ કરી છીએ, ધોવાનું કામ કરી છીએ, બ્રશ કરવાનું કામ કરી છીએ, જમવાનું કામ કરી છીએ, જે કર્મ કરી છીએ, અંદર આપણી સુરતા પરમાત્મામાં છે, હોવાપણામાં છે, પ્રેઝન્ટ મોમેન્ટમાં છે, જે તમે જેનું ભજન કરતા હોય એમાં છે. અને એ કરતા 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 આપણે બધો વ્યવહાર કરવાનો છે. એટલે એક સ્મરણ કરવાનું છે અને બીજી દ્રષ્ટિ રાખવાની છે. સ્મરણ છે એ એકાગ્રતા તમારો હોવાપણાનો ખિલ્લો બરાબર મજબૂત કરશે ને એક દ્રષ્ટિ છે. દ્રષ્ટિ એ છે કે જેની સાથે હું વ્યવહાર કરું છું એ કોણ છે? જે વ્યક્તિ હારો ખરાબ, હારો કરે તો ભલે, ખરાબ કરે તો ભલે, છે કોણ? દ્રષ્ટિ હોવી જોઈએ. હવે તો સાધના કરનાર સાધના તો કરે જ છે, પણ જયારે વ્યવહારની અંદર પ્રતિકૂળતા આવે ત્યારે ઓરિજિનલ સ્વભાવમાં આવી જાય છે. તો એ કે ઓરિજિનલ સ્વભાવમાં આવે છે એટલે એનો અર્થ એમ છે કે એ ભલે આ સાધના કરે, પણ એનો ઈરાદો છે એ બધી જગ્યાએ ભગવાનને જોવાનો નથી. સ્વાર્થનું કેન્દ્ર આવે છે એટલે પલટાઈ જાય છે. એટલે એક સુરતા અંદર રાખવાની છે, સુરતાનો અભ્યાસ કરવાનો છે, અને એક આપણી અંદર એવી દ્રષ્ટિ રાખવાની છે કે બધું પરમાત્મામય છે. જે આવે છે એ મારી અંદરના બીજને કાઢવા માટે આવે છે, મારા રાગને કાઢવા માટે, મારા દ્વેષને કાઢવા માટે. ખરાબ વ્યવહાર કરે છે એનું કારણ એ છે કે મારી અંદર પડેલું છે એ બતાવવા માંગે છે.
એટલે ભગવાનનો સંકેત આવો છે કે આપણી અંદર પડેલા બીજ છે એને દેખાડવા માંગે છે. હવે આપણે આ બીજને કાઢી નાખવા માંગીએ છીએ કે રાખવા માંગીએ છીએ, આ એક ખ્યાલ રાખવાનો. એટલે આખી દિનચર્યા એને અનુરૂપ હોવી જોઈએ. શબ્દની જ્યાં જરૂરિયાત હોય ત્યાં જ શબ્દનો ઉપયોગ. ઇન્દ્રિયો જે જગ્યાએ જે ઇન્દ્રિયોની જરૂરિયાત હોય એ ઇન્દ્રિયોનો જ ઉપયોગ કરો, નકર ઇન્દ્રિયોનો જો કાંઈ કામ ન હોય તો આપણા ભજનમાં પાછા. એ ટાઈપનો વ્યવહાર છે આખો દિવસનો વ્યવહાર. ખોટા સંબંધોમાં કોઈ અરે બેઠક ઉઠક તમે કરતા હો, પાનની દુકાને બેસતા હો, કોઈ બીજી જગ્યાએ બેસતા હો, તો એ જરૂર નથી. હવે તો આપણો સમય છે એ સતત રીતે આપણા અંતર્મુખતામાં, આપણી સુરતામાં આપણે કેવી રીતે રહી છીએ, તો આપણી બધી બેઠક ઉઠક બધી નષ્ટ થઈ જાય. આપણા મિત્રો જે જૂના બધા મિત્રો હોય એ ધીરે ધીરે આપણા સંપર્કો છૂટતા જાય, કારણ કે આપણને સમય નથી. હવે આપણે નિરંતર રીતે આ સુરતામાં જીવવા માંગીએ છીએ. તો ખોટા વ્યવહારો, ખોટા સંબંધો, ક્યાંક આવવા જવાના વ્યવહારો, સગા સંબંધીની ત્યાં જ્યાં જરૂરિયાત હોય, આવશ્યક હોય એ જગ્યાએ હું જાઉં છું, બીજી જગ્યાએ નથી જતો. ખોટા સંબંધો કે હવે હું નહીં જાઉં તો એ નહીં જાય એની બીક નથી. મને ભગવાન મારી સામે છે કે હવે મારે કઈ હવે કઈ હું નિર્ભય છું. આ બીજા લોકો આવશે તોય ભલે, ન આવે તોય ભલે, ભગવાન મારી હારે છે. પેલો જે ડર છે એ આ સાધકોને ડર છે, એ સમાજનો બહુ ડર છે કે હું આ વ્યવહાર નહીં કરું તો શું થશે. એટલે વ્યવહાર બગાડવાનો નથી. પાછું આ વસ્તુ છે, કેટલાક લોકો બહુ ઉતાવળ કરે છે, હજી તો હરખું પરિપાકને થયું નથી હતું ત્યાં સંબંધો આ બાજુ બગાડ નાખે ને આ બાજુ કઈ સુરતા સધાણી ન હોય, એટલે અહીંથી તકલીફ ને વાંથી તકલીફ. એટલે નિરંતર રીતે એવા વાતાવરણમાં રહેવાનું હોય છે કે આપણા સજાતીયતાને પોસાય એવું વાતાવરણ. પણ સજાતીયતાને પોસાય એવું વાતાવરણ એટલે એનો અર્થ એમ નહીં કે વિજાતીય લોકો આવે તો વિજાતીય વાતાવરણ મળે તો એનાથી ભાગવું, તો કે વિજાતીય વાતાવરણ ભગવાને મોકલ્યું છે, હવે એનો ઉપયોગ મારે કરવો છે. એટલે આ બે વસ્તુ પાછી કોઈને ચોટી નથી જવાના. જે પરમાત્મા આપોઆપ જે બનતું હોય એનો સ્વીકાર કરો અને આપણા દ્વારા વિવેક થતો હોય એટલો આપણો વિવેક કરો.
સત્સંગમાં સુરતા અને નૂરતા આવા બે શબ્દો વારંવાર આવ્યા હતા.
એ સાચી વાત છે.
સુરતા તો આપ બોલ્યા છો, નૂરતા એવું શું?
હવે એ તો મને નથી ખબર, કોકને કેવું પડશે, તમારે જ કેવું પડશે. તમે માનો કે ભજનમાં ક્યાંક જાતા હશો, ક્યાંક કોઈ જગ્યાએ, તો અમને કયો નૂરતા શું છે?
એટલે મેં જે આમ સંતો પાસેથી સાંભળ્યું છે એ એવું સાંભળ્યું કે આપણે અહીંયા બેઠા છીએ રાજકોટ, અને યાદ આવ્યા કે ભાઈ પ્રોફેસર રેલિયા સાહેબ મુંબઈ છે, તો પેલા નૂરતા પહોંચે, સુરતા પહોંચે એ મને ખબર નથી, પણ હું એવું માનું છું કે એવું હશે કે પહેલા આપણી સુરતા પહોંચતી હશે એટલે આપણને દેખાય કે આ ઘાટકોપરમાં ધીરેન્દ્રભાઈ રેલિયા બેઠા છે, તો એમનો ચહેરો આપણને દેખાય.
હા હા, હા,
પછી આપણું નૂર ત્યાં પહોંચતું હશે એટલે આપણા
ના, એટલે આજે એને સમજી લઈ તો બરાબર જ સમજી લઈ તો.
સમજી લઈએ. આવું મને.
ના, એટલે એ બરાબર નથી, એ બરાબર નથી. પણ એમ કે એટેન્શન છે, એટેન્શન, આપણી આગળ એટેન્શન હોય છે, એને આપણે અત્યારે શું કહી છે? સુરતા કહી છે. એટેન્શન જે, હવે એટેન્શન કેમાંથી પ્રગટ થાય છે? એટેન્શન પ્રગટ ક્યાંથી થયું? એટેન્શન જે નીકળે છે, માનો કે સૂર્ય હોય ને સૂર્યમાંથી એક કિરણ નીકળ્યું, તો સૂર્ય છે અને સૂર્યમાંથી કિરણ નીકળે છે. એમ આ કેમાંથી કિરણ નીકળ્યું છે? એટેન્શનનું કિરણ ક્યાંથી નીકળે છે? એને આપણે કોન્શિયસનેસ કહીએ છીએ. એટલે કોન્શિયસનેસ છે એ નૂરતા છે અને એમાંથી નીકળ. હવે આ વસ્તુ કેવી થઈ છે? પેલા ખાલી ખાલી આમ કોન્શિયસનેસ એટલે ખાલી પરમ તત્વ જ હતું. હવે પરમ તત્વની સામે કાંઈ દ્વૈત હતું નહીં. આપણે વાત કરવા માટે કેવું પડે, કાંઈ નહોતું. અને કાંઈ નહોતું એની અંદર પછી શું થયું કે સત્વ રજસ તમસ નામની પ્રકૃતિ આવી અને સત્વ રજસ તમસની પ્રકૃતિમાં આ જે કોન્શિયસનેસ છે, આ જે શુદ્ધ તત્વ હતું એ પ્રતિબિંબિત થયું. હવે આ પ્રતિબિંબિત થયું એટલે હવે એની અંદર તો જે પ્રતિબિંબ પડે એ પરમાત્માનું શુદ્ધ હતું, ઓલું શુદ્ધ હતું એટલે શુદ્ધ જ પડે. હવે એ શુદ્ધતામાં પ્રોબ્લેમ એવો થયો, એ શુદ્ધતાની અંદર પ્રોબ્લેમ થયો કે એ બધું શુદ્ધ હતું, પણ એ શુદ્ધ પાછું નીચે આવ્યું, પ્રકૃતિમાં નીચે આવ્યું. નીચે આવ્યું એટલે આપણા બધા જીવાત્માનું સર્જન થયું. હવે જીવાત્માનું જે સર્જન થયું એટલે બધાના અંતઃકરણ અલગ અલગ. હવે બધાના અંતઃકરણની અંદર એ પ્રતિબિંબિત થયું. હવે પ્રતિબિંબિત થયું એટલે હતું તો કોન્શિયસનેસ, અને એની અંદર દાખલ થયું તો દ્રષ્ટા રૂપે દાખલ થયું. હવે દ્રષ્ટા રૂપે દાખલ થયું હોવા છતાંય દ્રષ્ટાને આપણે ભૂલી ગયા. જો કોન્શિયસનેસ છે એ અવેરનેસમાં પલટાણું, અને અવેરનેસ છે એનું ભાન આપણને ન રહ્યું એટલે એટેન્શનના રૂપમાં આપણી ઇન્દ્રિયોના મુખ મારફત બહાર નીકળ્યું અને એ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધની અંદર ચોંટી ગયું. એટલે અત્યારે એટેન્શન છે એની ગતિ આમ સ્થૂળ વસ્તુમાં છે, નીકળી છે દ્રષ્ટામાંથી, અવેરનેસમાંથી, અવેરનેસ છે એમાંથી નીકળી છે, અને અવેરનેસ છે એ કોન્શિયસનેસમાંથી નીકળેલી વસ્તુ છે. તો આ એટલે આમ કોન્શિયસનેસ ને અવેરનેસ આમ ફરક નથી, ઓમ ભેદ નથી, તાત્વિક દ્રષ્ટિએ ભેદ નથી, સાપેક્ષ દ્રષ્ટિએ ભેદ છે. ભેદ કેવો છે કે એક વ્યક્તિ હોય એ કોઈ પત્નીની સામે ઉભો રહે તો પતિ કહેવાય, દીકરાની સામે ઉભો રહે તો દીકરો કહેવાય, પણ છે પોતે એક જ. એમ આ ચૈતન્ય તત્વ છે એ જ્યારે દ્રશ્યની અપેક્ષા એ હોય ત્યારે દ્રષ્ટા કહેવાય, દ્રશ્યની અપેક્ષા ન હોય તો કોન્શિયસનેસ કહેવાય. એ સેન્સથી એટલે નૂરતા છે ને એ આપણું આ હોવાપણું છે એ નૂરતા છે, અને આ સુરતા છે એ એટેન્શન છે. એ એને સમજવાનું છે.
નૂર છે એ સુફી શબ્દ છે.
સૂફી શબ્દ છે.
નૂરનો અર્થ ભગવાનનો પ્રકાશ.
પ્રકાશ થાય, પ્રકાશ થાય, નૂર એટલે પ્રકાશ થાય. એટલે આમ અવેરનેસ છે એ પ્રકાશ જ છે ને, એ પ્રકાશ છે. જે સાધના કરતા હોય ને એમાં ઊંડા જવાનું. આપણી જે સાધના હોય ને એમાં ઊંડાઈ નથી આવતી, એનું કારણ શું થાય કે આપણે જે સાધના કરતા હોય એનાથી સંતુષ્ટ હોય, પણ સંતુષ્ટ થવાની જરૂર નથી, એનું પરિણામ આપણને આવવું જોઈએ. એનું જે પરિણામ છે ને એ આપણી અંદર પ્રગટ થવું જોઈએ. જો પરિણામ પ્રગટ ન થતું હોય તો આપણે એને ચેલેન્જ કરવી જોઈએ આપણી સાધનાને, અને આપણી સાધનાને ઊંડાઈમાં લઈ જવી જોઈએ.
સાધનાના માર્ગમાં 12 વર્ષે યોગ પાકે એવો નિયમ ખરો?
એટલે એવું સાંભળેલું છે, મને બહુ ખબર નથી, પણ આમ સાંભળેલું છે એવું.
પાછું એવું પણ કહેવામાં આવે કે ગુરુની કૃપા થાય તો પલમાં કામ થઈ જાય.
એટલે અત્યારે આ શબ્દ છે ને એ ગુરુ લોકોએ શોષણખોરી માટે વાપર્યો છે. પેલી એક વસ્તુ તમે સમજો, ગુરુ લોકોએ પોતાનું પોતે શિષ્યો બનાવે અને શિષ્યો પોતાને ચોંટી રહે એના માટે આ બનાવેલું સૂત્ર છે. એટલે મિસયુઝ છે, અત્યારે આનો મિસયુઝ છે. એટલે પલમાં એમને એમ નહીં થાય. પેલા એક વસ્તુ સમજવાનું, એટલે બધાને લાલચ એમ લાગે છે કે ગુરુ છે એટલે પલમાં, ગુરુ નહીં અવતાર આવી જાય ને તોય પલમાં નહીં થાય. પેલા આપણી એની તૈયારી, એનું બેકગ્રાઉન્ડ કેવા પ્રકારનું છે. એટલે આ વાત યાદ રાખવાની કે ગુરુ પલમાં કરાવી દે એનો અર્થ એમ છે કે આપણે એવા તૈયાર હોય, ફક્ત આવરણ હોય, આપણી અંદર મળ, વિક્ષેપ અને આવરણ હોય છે. ખાલી આવરણ જ હોય, ફક્ત આવરણ જ હોય તો સદગુરુ કામ કરી શકશે. હવે બાકીની યાત્રા તો લાખો કરોડો વર્ષની મળને સાફ કરવાની, વિક્ષેપને સાફ કરવાની છે. ખાલી આવરણ રહી ગયું હોય એવા લોકોને માટે ગુરુ કામ ના બહુ. બાકી તો સદગુરુની જરૂર નથી બીજા લોકોને. બીજા લોકોને તો કોઈ ઉપાસનામાં માર્ગ નિષ્કામ કર્મમાં દોરી દે એના માટે હાલે પછી. એટલે ગુરુ કર અને ગુરુ કરાવી દે છે એ ભ્રમણામાં રહેતા નહીં. ભલે ગુરુ કરાવી જ દે છે એ ના નથી પાડતો હું, પણ ગુરુ કરાવે છે એ વૈશ્વિક ઇન્ટેલિજન્સ દ્વારા કરાવે છે. દાખલા તરીકે શિષ્ય છે એની અંદર એમ્પ્ટીનેસ આવી ગયું અને ગુરુની અંદર એમ્પ્ટીનેસ આવી ગઈ, કોઈ પલ આવી ગઈ. હવે એ એમ એટલે ઓમ ગુરુ તો સદગુરુ છે, એમ્પ્ટી જ છે, પણ શિષ્યની રાહ જોવાય છે. હવે એ એમ્પ્ટીનેસની અંદર એ ઘટના ઘટે છે, એમાં નથી ગુરુને ખબર કે ક્યારે ક્યારે કયા પ્રકારે ઘટના ઘટશે. ગમે ત્યારે ગમે તે ક્ષણ જ્યારે જે સિચ્યુએશન, જે લો પ્રમાણેની સિચ્યુએશન પ્રગટ થશે એટલે આ પ્રગટ થઈ જવાનું. એટલે આ સદગુરુ તો ફક્ત એને જોવે છે, વૈશ્વિક ઇન્ટેલિજન્સ જે રીતે કામ કરે છે એમાં એને જોવે છે કે અરે આ આવી રીતે બની ગયું, એની આશ્ચર્ય છે કે આ બની ગયું, અને એ એનો સાક્ષી છે, એનો કરતા નથી. અને જ્યાં કરતાપણું આવે ને ત્યાં ભગવાન હટી જાય.
સાધકના જ્યારે કોઈ સદગુરુ મળે છે, જ્ઞાની આત્મજ્ઞાની પુરુષ, ત્યારે કબીર પંથથી લઈને બધામાં એમ કહેવામાં આવે છે કે ગુરુ બીજક રૂપે આપણામાં પ્રવેશે છે. મા બાપ, ભાઈએ એકવાર બોલ્યા હતા કે તમારા જન્મો જન્મ મા બાપ બદલશે હવે, પણ જે ગુરુ તત્વ રૂપે અમે હવે છેવાડે સુધી તમારી સાથે રહેશે, એનું શું મૂલ્ય? એ આ માર્ગમાં આપણે કઈ રીતે ગતિ કરાવે છે સાધકો?
એટલે બીજક શબ્દનો અર્થ, જેમાં બીજક શબ્દ છે એ બીજ નાખે છે, પણ સદગુરુ છે એ કયા પ્રકારના બીજ નાખે છે? સદગુરુ છે એની આગળ શું એવું છે કે એના બીજ પડી જાય છે? આપણી અંદર અત્યારે બીજ કોના છે? પહેલી પ્રશ્ન અત્યારે એવો છે કે આપણી અંદર બીજ શેના છે? તો કામનાના બીજક છે. આપણી અંદર જે પૈસો, પ્રતિષ્ઠા, ઇજ્જત, આ બધા બીજકો આપણી અંદર પડેલા છે. અત્યારેની સિચ્યુએશન એવી છે કે આમાં આ બીજકો પડેલા. હવે આ બીજકો પડેલા છે અને દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, કોઈ પણ વ્યક્તિ આગળ જાઓ, તમને જીવનની વસ્તુ મળશે. પૈસો કેટલો છે, તમે ધંધો શું કરો છો, ફલાણું, સગા સંબંધી તમારે શું છે, ફલાણું છે, એ સિવાય તમને કોઈ પ્રશ્ન, કોઈ બીજા પ્રકારનો દ્રશ્ય વસ્તુ સિવાય અદ્રશ્ય વસ્તુનો કોઈ આ સમાજની અંદર, આ વિશ્વની અંદર કોઈ કરતા કોઈ વાત નહીં કરે. અને તમે કોઈ જીવનનો પ્રશ્ન લઈને કોઈ આગળ જાશો તો તમને નેગેટિવિટી સિવાય કાંઈ આપશે નહીં, પોઝિટિવનેસ નહીં આપે. તમે તમારી જીવનની સમસ્યા લઈને જાશો તો સમસ્યાનો ઉકેલ પણ પોઝિટિવનેસ દ્વારા નહીં આપે લોકો. આ જીવનની હાલત છે. અને આ જીવનની હાલતમાં આ જે સંતો છે ને એ આપણા માટે આશ્વાસન રૂપ એમ છે કે એની હાજરીમાં આપણને શાંતિની અનુભૂતિ થાય છે, આનંદની અનુભૂતિ થાય છે, understanding ની અનુભૂતિ થાય છે. એના જે તરંગો જે નીકળે છે અંદરથી એ શાંતિના, આનંદના, પ્રેમના, નિર્વિચારના, પ્રજ્ઞાના જે તરંગો નીકળે છે એ તરંગો તમારી અંદર દાખલ થાય. સિદ્ધાંત એવો છે કે જ્યાંથી જ્યાંથી એનર્જી નીકળી હોય એ સામે એ જગ્યાએ જ જાય. બુદ્ધિમાંથી મારી એનર્જી નીકળી હોય તો તમારી બુદ્ધિ લગીને જ પહોંચે, મારા હૃદયમાંથી નીકળેલી હોય તો તમારા હૃદયમાં જ પહોંચે, અને મારા અસ્તિત્વમાંથી નીકળેલી ઉર્જા હોય તમારા અસ્તિત્વમાં જ જાય. હવે માનો કે આ શાંતિનો અણુ પરમાણુ, પ્રેમનો અણુ પરમાણુ, આનંદનો પરમાણુ એ તમારી અંદર દાખલ થઈ ગયો, જાણે અજાણે, તમને ખબર હોય ન ખબર હોય એ અંદર. અને એ આ વિશ્વની અંદર તમે ક્યારે કરતા ક્યારે કોઈ જગ્યાએ એની અનુભૂતિ નથી કરી આ શાંતિની, આ આનંદની. અને એ લોકો જે દ્રષ્ટિ આપે છે પોઝિટિવનેસ કે એ કે બધાની અંદર પરમ તત્વ છે, તમારે કેવી રીતે વ્યવહાર કરો, દ્રષ્ટિ એ આપે છે. અને આ જે બીજક છે એક દ્રષ્ટિ આપે છે એ અંદર ઘૂસી જાય છે, અને બીજું એક આ વાઇબ્રેશન છે એ ઘૂસી જાય છે. અને આ વાઇબ્રેશન છે એ પરાનું વાઇબ્રેશન છે, અપરાનું કે જડ વસ્તુનું વાઇબ્રેશન નથી. એટલે આ અપરા આ જે પરાનું જે વાઇબ્રેશન છે, એટલે ભગવાને ગીતાની અંદર એમ કીધું કે આ કયો ઓલો યોગ કરાવું છું આપણે તમારે, આપણે ગીતાની અંદર કયો યોગ કીધો?
સાંખ્ય.
ના ના, અષ્ટાંગ યોગ નહીં, અપ્રાપ્તની પ્રાપ્તિ અને પ્રાપ્તિ, એ કયો શબ્દ?
યોગક્ષેમ.
હા, યોગક્ષેમ. યોગક્ષેમનું વહન કરું છું. એમાં યોગક્ષેમનું જે વહન કરું છું, યોગ છે એ અપ્રાપ્તની પ્રાપ્તિ, ક્ષેમ એટલે જે તમે આ પરાની હવા મેળવેલી છે ને, એ પરાની હવા તમારી અંદર અકબંધ રહેશે. જ્યારે સમય આવશે એટલે એ પરાની હવાને કાઢવા માટે બીજા કોઈ સંતો તમને મળી જશે. પાછું ઈ એટલે એ જે અણુ પરમાણુ છે ને એ નાશવંત નથી, એ શાશ્વત છે. એટલે જે બીજક શબ્દ જે વાપરે છે એ સેન્સથી બીજક શબ્દને વાપરે છે. પણ બીજક શબ્દ દ્વારા બીજક માનો કે આપણને મળી ગયા છે, પણ બીજક મળ્યા પછી એનો યુઝ તમે જો કરવાનું શરૂ કરો તો તમારી જન્મની જે ગતિ છે ને એ જબરજસ્ત રીતે ઓછી થઈ જાય. એનું પ્રેક્ટિકલ કરવા દ્વારા આ સંતોષ નથી લેવાનો કે એના બીજક વયા ગયા, પણ બીજકનો તમે જ્યારે ઉપયોગ કરશો ત્યારે કામ આપશે, એમને એમ કામ નહીં આપે એમ.
ઉપયોગ એટલે
એટલે બીજકનો ઉપયોગ એટલે પ્રેક્ટિકલ. માનો કે સંતે જે દ્રષ્ટિ આપેલી છે એ દ્રષ્ટિનો ઉપયોગ આપણે નહીં કરી, દ્રષ્ટાને પ્રગટ નહીં કરી, હોવાપણાને પ્રગટ નહીં કરી, તો પછી આપણે ખાલી સંતોષ લેવાનો છે કે બીજક વયા ગયા છે, બીજક વયા ગયા છે એમ.
જે કૃષ્ણમૂર્તિએ કોઈ સંદર્ભથી એવું કીધું છે કે તમે કોઈ સંતની હારે રહ્યા ઘણા સમય સુધી ને એની દ્રષ્ટિ લીધી, જો તમે એને પ્રેક્ટિકલમાં ઉપયોગ ન કર્યો તો સામાન્ય માણસ કરતાંય તમારી હાલત બદતર થશે.
એ તવરિયાજી કે છે કે નહીં?
જો જે કૃષ્ણમૂર્તિએ કીધું એટલે એમ કે તમે એને જીવનમાં ઉતાર્યું નહીં, તમે એને ખાલી લઈ લીધું, તો એ કયો સંદર્ભ એક્ઝેક્ટ, પણ એમ કે તો તમારી હાલત બહુ ખરાબ થશે.
હે હા હા, ખરાબ થાય છે. કારણ કે એક માંડ માંડ તમને સાચી સાચી વાત કરું કે સંત પુરુષ છે ને એ દુર્લભ છે. સાચા સાચા સંતો, અનુભૂતિ વાળા જે સંત છે ને એ વિરલ છે, ક્યારેક ક્યારેક કોક કોક જગ્યામાં મળતી વસ્તુ છે. એટલે હવે આપણને તમે વિચાર કરો કે કોઈ સંત પુરુષ આપણને સાચા મળી ગયા, જે ખરેખર સ્વની અંદર બરાબર પ્રતિષ્ઠિત છે એવા વ્યક્તિ છે. હવે એની હારે તમે રહ્યા છો, એની હારે સમય મોટા ભાગનો કાઢ્યો છે, અને હવે તમે જો એની હારે પ્રેક્ટિસ નહીં કરો તો પરમાત્મા તમને એમ કહે છે, આ તવરિયાજીની પેનલ્ટી આપે કે તમને આવી તક મળી હતી, તમને ન આપ્યું તો તમને કેટલા હજાર વર્ષ કહે છે, લાખો વર્ષ લગીને તમને સંત નહીં મળે. તો આ બધા લોકો નિયમ કાનૂન ક્યાંક કાઢ્યા છે એમ. એટલે સંત પુરુષનો ઉપયોગ જ કરવો જોઈએ, નકર આપણી હાલત ખરાબ થવાની છે.
ઉપયોગ કરતા રહે તો ઉર્ધ્વ ગતિએ લઈ જાય.
તો લઈ જાય, ઉર્ધ્વ ગતિ લઈ જાય. નકર તો પછી એવી સ્થિતિ આવે કે હવે પછી તો દ્રષ્ટિ આપી, એના વાતાવરણમાં રહ્યા 30 વર્ષ 40 વર્ષ અને આપણે કંઈ કર્યું નહીં, એટલે પછી હવે આપણા અણુ પરમાણુ જોર કરે. પછી હવે આપણા અણુ પરમાણુ એવા જોર કરે ને કે બીજી દિશામાં લઈ જાય. હવે જે દિશા સંત મહાત્માની દિશા હતી એને બદલે સંસારની કોઈ કામનાવાળી દિશા તરફ આપણને ગતિ કરાવી દે. 100% એટલે એમ નથી કે નિશ્ચિત રૂપે બહારના જગતમાં જ જવું પડે, પછી અંતરના જગતમાં સ્થાન નથી આપણું.